નમસ્કાર મિત્રો, આવનારી 11 જૂને આ 4 રાશિઓ કરોડપતિ બનશે. આ 4 રાશિના જાતકોને એમ કહી શકાય કે સ્વયં વિધાતા પણ પૂનમના દિવસે કરોડપતિ બનવાથી અને માલામાલ બનવાથી રોકી શકશે નહીં. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર 10 જૂન 2025ના રોજ સવારે 11:35 વાગ્યે જ્યેષ્ઠ પૂનમની શરૂઆત થશે, જ્યારે 11 જૂન 2025ના રોજ બપોરે 1:13 વાગ્યે પૂનમ તિથિ સમાપ્ત થશે. મિત્રો, 10 જૂન મંગળવારના રોજ 90 વર્ષ પછી જ્યેષ્ઠ પૂનમનો ચંદ્ર એક અદ્ભુત અને શુભ સંયોગ સાથે દેખાશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી 12 રાશિઓમાંથી 4 રાશિના લોકોની લોટરી લાગશે અને તેઓ ધનવાન બનશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી 90 વર્ષ પછી 10 જૂન મંગળવારના રોજ પૂનમના દિવસે દિવ્ય, દુર્લભ અને અત્યંત શુભ એવો મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ યોગથી 12 રાશિઓમાંથી 4 રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. મિત્રો, આ 4 રાશિના જાતકોની આ દિવસે એટલે કે જ્યેષ્ઠ પૂનમ અથવા વટ પૂનમના દિવસે લોટરી લાગવાની છે. તેઓ ધનથી માલામાલ થશે. જો તમે લાંબા સમયથી આર્થિક તંગીથી ઝઝૂમી રહ્યા છો, મહેનત કરતા કરતા થાકી ગયા છો અને સફળતા મળતી નથી, તો ગભરાવાની જરા પણ જરૂર નથી. હવે તમારા જીવનમાં સુખનો સૂર્ય ઉગવાનો છે. તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી તે શુભ સમય આવી ગયો છે. તમારા દરેક સપના સાકાર થવાનો સમય આવી ગયો છે. તમારા જીવનની બધી જ અડચણો દૂર થવાની છે અને નસીબના દરવાજા ખુલવાના છે. ધનની દેવી માતા લક્ષ્મી પોતે આ દિવસે આ 4 રાશિના જાતકોના ઘરે પધારી રહ્યા છે, જેનાથી તેમના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ 4 રાશિના જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેનાથી તેમનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ 4 ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમની 10 જૂન મંગળવારના રોજ જ્યેષ્ઠ પૂનમના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે. આ 4 રાશિના જાતકો આ દિવસે ધનવાન બનવાના છે. એમ કહી શકાય કે સ્વયં વિધાતા પણ તેમને હવે અમીર અને કરોડપતિ બનવાથી રોકી શકશે નહીં આ જ્યેષ્ઠ પૂનમના દિવસે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ 4 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જોજો, વિડીયોને જરા પણ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ 4 રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ ન રહેવાનો છે. વિડિયો શરૂ કરીએ તે પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડિયોને અત્યારે જ એક લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે અને વિડિયોને તમારા મિત્રોમાં વધુમાં વધુ શેર કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂનમ તિથિનું સનાતન ધર્મમાં ખાસ મહત્વ છે. આ શુભ તિથિ પર જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. સાથે જ સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે, સાથે જ આવક, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર 10 જૂન 2025ના રોજ સવારે 11:35 વાગ્યે જ્યેષ્ઠ પૂનમની શરૂઆત થશે, જ્યારે 11 જૂન 2025ના રોજ બપોરે 1:13 વાગ્યે પૂનમ તિથિ સમાપ્ત થશે. જ્યોતિષીઓના મતે 10 જૂને વટ પૂનમનું વ્રત છે, જ્યારે 11 જૂને જ્યેષ્ઠ પૂનમનું સ્નાનદાન કરવામાં આવશે. જ્યેષ્ઠ પૂનમના દિવસે સાધ્ય યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગનો સંયોગ બપોરે 2:04 વાગ્યા સુધી છે. જ્યેષ્ઠ સાધ્ય યોગને શુભ માનવામાં આવે છે. આ યોગમાં લક્ષ્મીનારાયણજીની પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂરી થશે. તમને જણાવી દઈએ કે જ્યેષ્ઠ પૂનમના દિવસે શુભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગનો સંયોગ બપોરે 2:05 વાગ્યાથી થઈ રહ્યો છે, જ્યારે શુભ યોગનો સમાપ્તિ 12 જૂન 2025ના રોજ બપોરે 2:05 વાગ્યે થશે. આ દરમિયાન ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી શુભ કાર્યોમાં સફળતા મળશે. મિત્રો, હવે વાત કરીએ તે ચાર રાશિના જાતકો વિશે, જેમની આ દિવસે એટલે કે પૂનમના દિવસે મહાલક્ષ્મી યોગ અને દુર્લભ મહાશુભ સંયોગ બનવાથી લોટરી લાગવાની છે. તેઓ કરોડપતિ બનવાના છે અને ધનથી માલામાલ થવાના છે. આ ચાર રાશિના જાતકોને એમ કહી શકાય કે સ્વયં વિધાતા પણ પૂનમના દિવસે કરોડપતિ બનવાથી અને માલામાલ બનવાથી રોકી શકશે નહીં. તો ચાલો શરૂ કરીએ. કઈ છે તે ચાર ભાગ્યશાળી રાશિઓ જેના પર માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથોથી ધનનો વરસાદ વરસાવવાના છે? હવે આ ચાર રાશિના જાતકો પર તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો, માતા લક્ષ્મીને ધન સંપત્તિની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણવવામાં આવ્યું છે કે જો કોઈ પર ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા થાય છે, તો તેના ઘરમાં ક્યારે ધન અને વૈભવની કમી રહેતી નથી. પરંતુ શું તમે આ વાતથી પરિચિત છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ માનવામાં આવે છે?
એવું કહેવાય છે કે ધનની દેવી માતા લક્ષ્મી એક જગ્યાએ ટકીને રહી શકતા નથી. આ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંબંધિત ઉતારચઢાવ હંમેશા આવતા રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો અનેક પ્રકારના ઉપાયો પણ કરે છે, જેનાથી માતા ખુશ થઈને વ્યક્તિને ધનવાન બનાવે છે. મિત્રો, આજના સમયમાં મનુષ્યને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેનું સૌથી પહેલું કારણ આર્થિક તંગી છે. આ ઉપરાંત મનુષ્યના જીવનમાં આવા ઉતારચઢાવ ગ્રહોની ચાલથી પણ સતત આવતા રહે છે. તેથી મનુષ્ય હંમેશા ભવિષ્યને લઈને ખૂબ જ ઉત્સુક રહે છે. આ ક્રમમાં આ વખતે વિશેષ સંયોગ અને મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી 4 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે અને તેમના પર પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે જેમ કે અમે જણાવ્યું છે કે મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ મોટું મહત્વ હોય છે. તેમની ચાલની સીધી અસર આપણા સામાન્ય જીવન પર પડે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓ લઈને આવે છે તો ક્યારેક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે. આ ક્રમમાં આ વખતના સંયોગથી માતા લક્ષ્મી આ 4 રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. એમ કહી શકાય કે આ 4 રાશિના જાતકોની હવે લોટરી લાગવાની છે. મિત્રો, આવો સંયોગ જીવનમાં ક્યારેક જ આવે છે, જેમાં માતા લક્ષ્મી હવે 4 રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. મિત્રો, હવે આ 4 રાશિના જાતકોના જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. જે 4 રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે તે બધી ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી તમારા જીવનમાં મોટું પરિવર્તન લાવવાના છે. હા મિત્રો, તમારા માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભની પ્રાપ્તિ થવાની છે. ધન સંબંધિત અનેક પ્રકારના લાભ તમને પ્રાપ્ત થવાના છે. કન્યા રાશિના જાતકોને હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થવાના છે. માતા લક્ષ્મી પોતે તમારા ઘરે પધારી રહ્યા છે. તમારી ઝોળી હવે ખુશીઓથી ભરાવાની છે. તમારા બધા અધૂરા સ્વપ્નાઓ હવે પૂરા થશે. તમને ધાર્યું પરિણામ મળશે અને તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થશે. તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થશે. સફળતા તમારા કદમ ચૂમશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા જ સફળતા મળશે. જલ્દી જ તમે બધી મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધાર થશે અને તમારું જીવન સુખમય બનશે.
સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબર પ્રાપ્ત થવાની છે. નોકરીમાં પ્રગતિ અને પ્રમોશનના યોગ પણ પ્રબળ છે. તમારા કાર્યક્ષેત્રમાં તમારું નામ રોશન થશે. કન્યા રાશિના જાતકોને કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. માતા લક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ ભરવાના છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ક્યારેક જ બને છે, જેના કારણે તમારા માટે માતા લક્ષ્મીની કૃપાથી સમય ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. તમે લાંબા સમયથી જેની રાહ જોઈ રહ્યા છો તે શુભ ઘડી હવે આવી રહી છે. તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન આવશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમે જલ્દી જ કોઈ એવા વ્યક્તિને મળશો જે તમારા જીવનની દશા પૂરી રીતે બદલી દેશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી રહેશે નહીં. તમારી કિસ્મતમાં માતા લક્ષ્મીની કૃપાથી એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. તમને વેપારમાં ભરપૂર લાભ મળવાનો છે. જે લોકો વેપાર કરે છે તેમનો વેપાર દિવસરાત બમણી પ્રગતિ કરશે. તમારા વ્યવસાયમાં નવી ઊંચાઈઓ સર કરશો અને બજારમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમારા પ્રતિસ્પર્ધીઓ પણ તમને સલામ કરશે. તમને દરેક જગ્યાએથી હવે લાભ જ લાભ મળશે. સાથે જ જે લોકો નોકરી કરે છે અથવા નોકરીની શોધમાં છે તેમની મનવાંછિત ઈચ્છા પૂરી થશે. તેમને મનવાંછિત નોકરી મળશે અને પદોન્નતિ, પ્રમોશન અને વેતન વૃદ્ધિના પણ યોગ છે. મેષ રાશિના જાતકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને માતા લક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળવાનું છે. તમારા ઘરમાં પારણું બંધાશે અને ખુશીઓ આવશે. પરિવારમાં આનંદનું વાતાવરણ હવાશે. તમારી પેઢી આગળ વધશે અને ઘર પરિવારમાં સુખ શાંતિ હવાશે. કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના જાતકો હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. હવે તમારા જીવનમાં મોટું પરિવર્તન થવાનું છે. માતા લક્ષ્મી પોતે તમારી ઝોળી ખુશીઓથી ભરવાના છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી હવે તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. તમારા પર માતા લક્ષ્મીની જબરદસ્ત કૃપા બની રહી છે, જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસા વધશે. વધુ ધન લાભ હવે તમને થવાનો છે. જો તમે લાંબા સમયથી કોઈ નવા કાર્યની શરૂઆત કરવાનું વિચારી રહ્યા છો, પરંતુ હિંમત કરી શકતા નથી, તો હવે સમય આવી ગયો છે. તમારા હાથમાં સોનું આવશે અને દરેક પ્રયાસ સફળ થશે. તમારા બધા રોકાયેલા કાર્યો હવે વેગ પકડશે અને અણધારી સફળતા મળશે. કુંભ રાશિના જાતકો જલ્દી કોઈ નવું કામ શરૂ કરી શકે છે, જેમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધાર થશે અને તમારા ઘર પરિવારમાં શાંતિ જળવાઈ રહેશે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકો જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળવાનો છે. તેમનો વેપાર દિવસરાત બમણી પ્રગતિ કરશે. તમારા વ્યવસાયમાં અણધાર્યો વધારો જોવા મળશે અને સ્પર્ધામાં પણ તમે આગળ નીકળી જશો. ધંધામાં મોટી સફળતા મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સાથે જ જે લોકો વિદેશમાં જઈને નોકરીઓ અથવા અભ્યાસ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તો તે સ્વપ્ન તેમનું જલ્દી જ પૂરું થશે. વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે અને તમારા બધા સપના સાકાર થશે. તમારા વિદેશ જવાના માર્ગો ખુલશે. લાંબા સમયથી વિચારેલા વિદેશ પ્રવાસ હવે શક્ય બનશે. તમારા સપનાની નોકરી કે અભ્યાસ માટે વિદેશ જઈ શકશો. માતા લક્ષ્મીની કૃપાથી તમારી બધી કામ ખૂબ જ સરળતાથી થવાના છે. તમારા વર્ષોથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમને દરેક જગ્યાએથી હવે કુંભ રાશિના જાતકોને લાભ મળવાનો છે. માતા લક્ષ્મીની જબરદસ્ત કૃપા તમારા પર બની રહી છે. એમ કહી શકાય કે તમને જલ્દી જ હવે લોટરી લાગવાની છે. કુંભ રાશિના જાતકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અનેક પ્રકારના ધન લાભની પ્રાપ્તિના યોગ છે અને તમારા જીવનમાં હવે મોટું પરિવર્તન થવાનું છે, જેનાથી તમારી ખુશીઓનું ઠેકાણું રહેશે નહીં અને તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેનાથી તમને ખૂબ જ વધારે આર્થિક લાભ થશે અને આ સાથે જ અગાઉ કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. તમારી દરેક મહેનતનું ફળ તમને બમણું મળશે.
તમારા પ્રયાસો હવે રંગ લાવશે, તમારી કાર્યક્ષમતાની સમાજમાં પ્રશંસા થશે અને તમારું કદ ઊંચું આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન તમે બધા લોકો જોશો. તુલા રાશિના જાતકો, હવે તમે જોજો કે તમારા જીવનમાં મોટું પરિવર્તન થઈ રહ્યું છે. હા મિત્રો, માતા લક્ષ્મી તમારા જીવનમાં હવે એવો પરિવર્તન લાવવાના છે જે તમે ક્યારે વિચાર્યો પણ નહીં હોય. તમારા જીવનમાં હવે ખુશીઓ આવવાની છે. હા મિત્રો, તમારો વેપાર દિવસરાત બમણી પ્રગતિ કરશે, સમાજમાં તમારું માનસન્માન વધશે, તમને મિત્રોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. લક્ષ્મી યોગના કારણે જબરદસ્ત કમાણી થશે. હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ તુલા રાશિના જાતકોને પ્રાપ્ત થવાના છે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવા માટે યોજના બનાવી રહ્યા છે તો તે યોજના તેમની અવશ્ય સફળ થશે. તમારા ઘરના દરવાજે નવી ખુશીઓ દસ્તક દેશે. તમારા સપનાનું ઘર કે વાહન ખરીદવાનું સ્વપ્ન સાકાર થશે. તમારા ઘરમાં ધનધાન્યની વૃદ્ધિ થશે અને સુખ સમૃદ્ધિનો વાસ થશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે. હા મિત્રો, કહેવું ખોટું નહીં હોય, તુલા રાશિના જાતકો, હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. નોકરી કરનારાઓને નોકરીમાં પદોન્નતિ અને વેતન વૃદ્ધિના યોગ છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનવાંછિત નોકરી પ્રાપ્ત થવાની છે. તમારા કરિયરમાં નવી ઉડાન ભરશો અને સફળતાના શિખરો સર કરશો. તમારી કારકિર્દીમાં એક નવી દિશા મળશે, તમારી મહેનતનું સુખદ પરિણામ મળશે અને ભવિષ્ય ઉજ્જવળ બનશે. કહેવું ખોટું નહીં હોય, તુલા રાશિના જાતકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે. સમય હવે પૂરી રીતે તમારા પક્ષમાં રહેશે. હા મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે ધનથી માલામાલ થવાની છે. એમ કહી શકાય કે આ ચાર રાશિના જાતકોને કરોડોનું ધન મળવાનું છે. આ ચાર રાશિના જાતકો ધનવાન થવાના છે. આ ચાર રાશિના જાતકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે, જેનાથી આ રાશિના જાતકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, માતા લક્ષ્મીનો આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાય. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરજો. આવા વધુ વાસ્તુ ઉપાયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી વાસ્તુ ઉપાય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.